નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ બે, વિષય કલ્લોલ, એકમ નંબર નવ, વિષયાંક આપણે સૌ તોફાની. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કલોલમાં એકમ નંબર નવનો અભ્યાસ કરીશું. એમાં જોઈએ પાના નંબર એકસો પંદર. વિદ્યાર્થી મિત્રો, તમે રામાયણ અને મહાભારત તો જોયું હશે. એમાં આ વાર્તામાં મહાભારતની વાત કરવામાં આવી છે. એમાં ભીમ અને કૌરવોની સરસ મજાની વાત કરી છે. તો ચાલો જોઈએ વાર્તા. બળિયો ભીમ. હસ્તિનાપુર નામનું નગર હતું. આ નગરમાં એકસો પાંચ રાજકુમાર રહેતા હતા. પાંચ પાંડવ અને સૌ કૌરવ. નાના નાના રાજકુમારો ખાય, પીવે, રમે અને મજા કરે. એકવાર પાંચેય પાંડવ બગીચામાં રમતા હતા. એટલામાં દુર્યોધન અને તેના નવ્વાણું ભાઈઓ આવ્યા. દુર્યોધન અને તેના બીજા ભાઈઓને પાંડવો જરાય ન ગમે. એમાંય ભીમ માટે કૌરવોના મનમાં બહુ જ ખીચ. કૌરવો હંમેશા પાંડવોને હેરાન કરવાની તક શોધતા હતા. વિદ્યાર્થી મિત્રો, હસ્તિનાપુર નામનું એક નગર હતું. આ નગરની અંદર એકસો પાંચ રાજકુમાર રહેતા હતા. એમાં પાંચ પાંડવ અને સૌ સો હતા એ કૌરવ હતા. નાના નાના રાજકુમારો હતા, ખાય, પીવે અને મજા કરે. એકવાર આ પાંચેય પાંડવ બગીચામાં રમતા હતા. એમાં દુર્યોધન અને તેના નવ્વાણું ભાઈઓ આવ્યા. દુર્યોધન અને તેના બીજા ભાઈઓને પાંડવો ગમતા ન હતા. એમાંય ભીમ માટે તો કૌરવોના મનમાં બહુ જ ગુસ્સો આવે. કૌરવો હંમેશા પાંડવોને હેરાન કરવાની તક શોધતા હતા. એક દિવસની વાત છે, દુર્યોધન પાંડવોને કહે, ચાલો આપણે ભેગા મળી આંબલી પીપળી રમીએ. ભીમ અને અર્જુને રમવાની ના પાડી, પરંતુ યુધિષ્ઠિરે કહ્યું, હા ચાલો આપણે સાથે રમીએ. યુધિષ્ઠિરની વાત બધા પાંડવ માને, રમવાનું શરૂ કર્યું. કૌરવોએ એવું વિચાર્યું કે ભીમને દાવ આપવો અને આપણે ઝાડ પર ચડી જવું. એ ઝાડીઓ તો ઝાડ પર ચડી જ નહીં શકે, મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, એક દિવસની વાત છે. એમાં દુર્યોધન છે એ પાંડવોને કહેવા લાગ્યો, ચાલો આપણે ભેગા મળીને આંબલી પીપળી રમીએ. ભીમ અને અર્જુને તો રમવાની ના જ પાડી દીધી, પરંતુ યુધિષ્ઠિરે કહ્યું કે હાલો આપણે રમીએ. યુધિષ્ઠિરની વાત છે બધા પાંડવો માનતા હતા ને રમવાનું ચાલુ કર્યું. એમાંય કૌરવોએ એવું વિચાર્યું કે ભીમને દાવ આપવો, કે ભીમ છે એ ઝાડ ઉપર ચડી શકે નહીં, એટલે કૌરવોને મજા આવી. ત્યાર પછી જોઈએ આપણે આગળ. ભીમનો દાવ આવ્યો. ભીમે આંખ બંધ કરીને ગણવાનું ચાલુ કર્યું. એક, બે, ત્રણ, ચાર, દસ, અગિયાર, બાર, વીસ, ત્રીસ, પચાસ, એંસી, નેવું, એકાણું, અઠ્ઠાણું, નવ્વાણું અને સો. આંખ ઉઘાડીને આજુબાજુ જોયું તો કોઈ જોવા ન મળે અને બીજા કૌરવો ઝાડ પર બેસીને હસતા હતા. ભીમ ઝાડ નીચે ગયો. કૌરવો ભીમને ખીજવવા માંડ્યો. એટલામાં ભીમનો દાવ આવ્યો. ભીમે આંખ બંધ કરીને ગણવાનું ચાલુ કર્યું. એણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, અગિયાર, વીસ, ત્રીસ, પચાસ, એંસી, નેવું, એકાણું, અઠ્ઠાણું અને નવ્વાણું અને સો સુધી એણે ગણ્યા. ત્યાર પછી ભીમે આંખ ઉઘાડીને જોયું તો ચારે બાજુ કોઈ જોવા મળતું ન હતું. દુર્યોધન અને બીજા કૌરવ હતા એ ઝાડ ઉપર બેસીને હસતા હતા. ભીમ ઝાડ નીચે ગયો અને કૌરવો છે ભીમને ખીજવવા માંડ્યો. જાડિયો જાડિયો ભીમ ઝાડ પર ચડશે કેમ? આંબલી પીપળીનો દાવ દેવા આપણને એ અડશે કેમ? વિચાર ભીમ સે વિચારમાં પડ્યો. વાત તો સાચી, હું ઝાડ પર કેવી રીતે ચડું? ત્યાં તો કૌરવો ફરીથી બોલ્યા, કોઈનો ટેકો ચડશે તો પણ ફેરો એનો ફોગટ જશે. ઝાડની ડાળીએ પગ મૂકશે તો ડાળી સાથે નીચે જશે. ભીમને બહુ ગુસ્સો આવ્યો. જોરથી બૂમ પાડી. એના મોટા અવાજથી એક બે એટલે કૌરવો છે એ ભીમને કહેવા લાગ્યો કે જાડિયો જાડિયો ભીમ ઝાડ પર ચડશે કેમ? આમલી પીપળીનો દાવ દેવા આપણને અડશે કેમ? ભીમ વિચારમાં પડી ગયો અને વાત તો ભીમે કીધું, વાત તો સાચી છે, હું ઝાડ ઉપર કેવી રીતે ચડું? ત્યાં કૌરવો ફરીથી બોલ્યા, કોઈનો ટેકો લેશે તો પણ એનો ફોગટ એટલે કે એનો ફેરો છે એ નકામો જશે. ઝાડની ડાળીએ પગ મૂકશે તો ડાળી નીચે જશે. ભીમને બહુ ગુસ્સો આવ્યો અને જોરથી બૂમ પાડી. એના મોટા એક બે અવાજથી કૌરવો તો ધ્રુજવા લાગ્યા. ભીમે પોતાનો હાથી જેવો પગ પછાડ્યો. ધરતી ધ્રુજી. બે ત્રણ કૌરવો તો આઓ મારે કરીને નીચે પડ્યા. ભીમ હજી પણ ગુસ્સામાં હતો, કારણ કે દુર્યોધન અને દુશાસન હજી ઝાડ પર હતા અને ભીમને ખીજવતા હતા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભીમે ઝાડના થડને જોરથી એક મુક્કો માર્યો. આખું ઝાડ ધ્રુજી ગયું. ચાર પાંચ કૌરવો તો મરી ગયા. ઓ મા રે બોલતા નીચે પટકાયા. આ જોઈને ભીમને યુક્તિ સૂઝી. એણે તો ઝાડના થડને બાથમાં પકડી જોરથી હલાવવાનું શરૂ કર્યું. આખું ઝાડ હિલોળા લેવા માંડ્યું. ઝાડ હલવાથી દુર્યોધન, દુશાસન અને બાકીના બધા કૌરવો ઝાડ પરથી ટપોટપ નીચે પછડાયા.
દુર્યોધન તો ઊંધે માથે પડ્યો. ભીમ દુર્યોધનને અડી ગયો. દાવ દુર્યોધન પર આવી ગયો. ભીમ ખુશ થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, ભીમના મોટા એક બે અવાજથી કૌરવો તો ધ્રુજવા લાગ્યા. ભીમે પોતાનો હાથી જેવો પગ છે એ પછાડ્યો અને ધરતી ધ્રુજી ઉઠી. બે ત્રણ કૌરવો તો ઓ મારે કરીને નીચે પડ્યા. ભીમ હજી પણ ગુસ્સામાં હતો, કારણ કે દુર્યોધન અને દુશાસન હજી ઝાડ પર હતા, ભીમને ખીજવતા હતા. ગુસ્સામાં ને ગુસ્સામાં ભીમે ઝાડના ઝાડને જોરથી એક ધક્કો માર્યો એટલે આખું ઝાડ છે ધ્રુજી ગયું. ચાર પાંચ કૌરવો તો મરી ગયા, બોલતા નીચે પટકાયા. આ જોઈ ભીમને યુક્તિ સૂઝી કે ઝાડના થડને હાથમાં પકડીને જોરથી હલાવવાનું શરૂ કર્યું. આખું ઝાડ છે હિલોળા લેવા માંડ્યું અને ઝાડ હલવાથી દુર્યોધન અને દુશાસન અને બાકીના બધા કૌરવો સહી નીચે પડી ગયા. દુર્યોધન તો ઊંધે માથે પડ્યો. ભીમ દુર્યોધનને અડી ગયો. દાવ દુર્યોધન પર આવી ગયો અને ભીમ ખુશ થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, વાર્તા સાંભળવાની મજા આવી. તમારે પણ કોઈ પણ મુશ્કેલીવાળું કામ હોય તો ભીમની જેમ આમ યુક્તિ સૂઝવી જોઈએ. ત્યાર પછી જોઈએ આપણે આગળ. સાચા આપણને આપ્યા છે, નીચે જોઈએ. સાચા વાક્યની આગળ ખરાની નિશાની કરો. જે વાક્ય ખરું હોય તે ફરીથી લખો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જે વાક્ય સાચું હોય એની સામે સાચા નિશાની કરવાની છે અને એ વાક્ય ફરીથી લખવાનું છે. જે વાક્ય ખોટું હોય એની સામે ખોટાની નિશાની કરવાની છે. તો આપણે જોઈએ વાક્ય, દુર્યોધનને ભીમ બહુ ગમે. આ વાક્ય કેવું છે? તો આ વાક્ય છે ખોટું. તો આપણે અહીંયા ખોટાની નિશાની કરીશું. ત્યાર પછી જોઈએ બીજું, ભીમે દુર્યોધનને મુક્કો માર્યો. આ પણ વાક્ય કેવું છે? ખોટું. ત્યાર પછી જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ, છેવટે દુશાસન પર દાવ આવ્યો. આ વાક્ય પણ કેવું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ખોટું. ત્યાર પછી કૌરવો ઝાડ પરથી નીચે પટકાય. આ વાક્ય છે સાચું. પાંડવો યુધિષ્ઠિરની બધી વાત માને. આ વાક્ય પણ છે સાચું. ભીમ ખૂબ જ શક્તિશાળી હતો. આ વાક્ય પણ કેવું છે? તો કે સાચું. ત્યાર પછી જોઈએ આગળનું વાક્ય, ભીમે ઝાડ હલાવ્યું એટલે પાંડવો નીચે પડ્યા. આ વાક્ય છે ખોટું.
હસ્તિનાપુરના રાજકુમારો એટલે પાંડવો અને કૌરવો. આ વાક્ય છે સાચું. આંબલી પીપળી રમવાની કૌરવોને બહુ મજા પડી. આ વાક્ય છે ખોટું. વિદ્યાર્થી મિત્રો, જે વાક્ય ખોટા છે એ લખવાના નથી, પરંતુ જે વાક્ય સાચા છે એ વાક્ય તમારે લખવાના છે. ત્યાર પછી જોઈએ આપણે આગળ. આપેલા વાક્ય જેવો જ અર્થ ધરાવતું હોય તે વાક્ય સાથે જોડો. વિદ્યાર્થી મિત્રો, આપણને અહીંયા વાક્યો આપ્યા છે, એમાં જે વાક્ય અર્થ ધરાવતું હોય એમાં આપણે વાક્ય જોડવાનું છે. એમાં પેલું છે ઝાડ પરથી પટકાયા, એ આપણને આપેલું છે ઉદાહરણમાં, તો એમાં લખ્યું છે ઝાડ પરથી નીચે પડ્યા. ત્યાર પછી જોઈએ આપણે બીજું વાક્ય, ઝાડ હિલોળા લેવા લાગ્યું, તો એની સામે શું આવે? તો કે ઝાડ આમ તેમ હલવા લાગ્યું. આપણે તેની સાથે આને જોડીશું. ત્યાર પછી જોઈએ આપણે આગળનું, ભીમ બહુ બળિયો હતો, તો એની સામે આવશે ભીમ બહુ શક્તિશાળી હતો, તેની સાથે જોડીએ. ત્યાર પછી એનો ફેરો ફોગટ જશે, તો કે એનો ફેરો નકામો જશે. આ વાક્ય છે સાચું અર્થ ધરાવે છે, તો તેની સાથે જોડીએ. ભીમને એક યુક્તિ યાદ આવી, તો એમાં આપણે જોડશું ભીમને એક યુક્તિ સૂઝી. વિદ્યાર્થી મિત્રો, આમ તમારે પણ વાક્યને જોડવાના છે. જે સાચા હોય એની સામે તમારે વાક્યને જોડી દેવાના છે. મેં અહીંયા જવાબના ફોટા આપ્યા છે, તેમાંથી જોઈને સુંદર અક્ષરે પુસ્તકમાં પૂરવાનું છે.